નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ દાદીમાની વાર્તામાં તમારું સ્વાગત છે. આજની આપણી વાર્તા છે નવી ઓળખ. આજે વહેલી સવારે શાંતિધામ વૃદ્ધાશ્રમમાં બેઠેલા શારદાજીની નજર આશ્રમના મોટા લોખંડના ગેટ પર કોઈ શિકારીની જેમ મંડાયેલી હતી. દરેક પસાર થતી ગાડીના અવાજથી આશાની એક નવી કૂંપળ ફૂટતી અને બીજી જ પળે ચહેરા પર નિરાશા છવાઈ જતી. તેમને આ વૃદ્ધાશ્રમમાં આવ્યાને એક આખું વર્ષ થઈ ગયું હતું. એક વર્ષ પહેલાં આજના જ દિવસે એમના પૌત્રના ચોથા જન્મદિવસ પર દીકરા અને વહુએ જોરદાર પાર્ટી આપી હતી. ઘર મહેમાનોથી ભરેલું હતું. શારદાજીને ક્યાં ખબર હતી કે તે ઘરની તેમની છેલ્લી ખુશી હતી. પાર્ટીના એક અઠવાડિયા પછી જ દીકરા રમેશ અને વહુ સુનીતાએ વિદેશ ફરવા જવાનો પ્લાન બનાવ્યો હતો. "માં, અમે એક મહિના માટે યુરોપ જઈએ છીએ. હવે તમે ઘરે એકલા કેવી રીતે રહેશો? તમારી દેખભાળ પણ બરાબર નહીં થઈ શકે." રમેશે ખૂબ ચિંતા વ્યક્ત કરતા કહ્યું. "બસ એક મહિનાની તો વાત છે. તમે શાંતિધામ વૃદ્ધાશ્રમમાં રહો, ત્યાં અમારી ઉંમરના લોકો પણ છે. મન લાગી રહેશે. અમે પાછા આવતા જ તમને સૌથી પહેલાં ઘરે લઈ આવીશું." શારદાજીએ મન મારીને હા પાડી દીધી. ચલો, બાળકો ફરી આવશે એમ વિચારીને તેમણે પોતાના મનને સમજાવી લીધું. પણ જ્યારે દીકરા વહુએ ફરીને પાછા આવી ગયા તો પણ તેમને લેવા કોઈ ન આવ્યું. એક અઠવાડિયું વીતી ગયું તો શારદાજીએ પોતે ફોન જોડ્યો. "અરે માં, અમે પાછા આવ્યા કે તરત જ ઘરનું રિપેરિંગ કામ શરૂ કરાવી દીધું છે. તમને તો ખબર છે કે દિવાલોમાં કેટલો ભેજ આવી ગયો હતો. અત્યારે કામ ચાલી રહ્યું છે એટલે ધૂળ, માટી અને ઘોંઘાટમાં તમને તકલીફ થશે. બસ આ કામ પતી જાય એટલે તમને માનથી ઘરે લઈ આવીશું." રિપેરિંગનું તે કામ પછી થોડા વધુ સમય લઈ ગયું. જોતજોતામાં 3 મહિના વીતી ગયા. આશ્રમના તેમની ઉંમરની બીજી સ્ત્રીઓ તેમને પહેલાં જ સમજાવી ચૂકી હતી, "શારદાબેન, પોતાને છેતરો નહીં. આ બધું તો તમને અહીં રાખવાના બહાના છે. હવે કોઈ નહીં આવે." પહેલાં તો શારદાજીનું મન લડવા દોડતું હતું. મારો રમેશ આવો નથી એમ કહીને તેઓ પોતાની જાતને દિલાસો આપતા. પણ જ્યારે મહિનાઓ વીતતા ગયા અને ફોન પણ બહાના સિવાય કંઈ ન મળ્યું તો તેમનો વિશ્વાસ પણ રેતીની જેમ મુઠ્ઠીમાંથી સરકી ગયો. તેમને ખાતરી થઈ ગઈ કે હવે તેમને લેવા કોઈ આવવાનું નથી. દરેક રવિવારે સવારે શારદાજી તૈયાર થઈને ગેટ પર ટાંપીને બેસી રહેતા. પણ સૂરજ ચડતો અને ઢળી જતો. રસ્તા પર ગાડીઓ આવતી જતી રહેતી, પણ તે ગાડી ક્યારેય ન આવતી જેની તેમને રાહ હતી. પણ આજનો દિવસ તો તેમના ધૈર્યની કસોટી કરવાનો હતો. આજે તેમના રોહનનો પાંચમો જન્મદિવસ હતો. દીકરા પાસેથી ભલે આશા મરી ગઈ હતી, પણ પૌત્રની મમતાનો દોરો હજી પણ તેમના શ્વાસો સાથે જોડાયેલો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. તેઓ બસ એકવાર, માત્ર એકવાર તેને મન ભરીને જોવા માંગતા હતા. એક કલાક સુધી આમ જ દરવાજા તરફ તાકતા તાકતા તેમના અંદરના ધૈર્યએ જવાબ આપી દીધો. તેમના ધૈર્યનો બંધ જે તેઓ એક વર્ષથી તણખલે તણખલે બનાવી રહ્યા હતા તે આજે એક જ ઝાટકે તૂટી ગયો. એક હઠીલી જીદે તેમના કમજોર થઈ ગયેલા ઈરાદાઓને ફરીથી બુલંદ કરી દીધા. ના, આજે તો હું મારા રોહનને જોઈને જ રહીશ, ભલે કંઈ પણ થઈ જાય. પણ તેઓ જાણતા હતા કે જો તેઓ પોતાની આ જ ઓળખ સાથે ગયા તો કદાચ ઘરની દહેલીજ પર પાર ન કરી શકે. સુનીતાનો ચહેરો તેમની આંખો સામે ફરવા લાગ્યો, જેમાં તેમના માટે સન્માન નહીં, માત્ર તિરસ્કારનો ભાવ હતો. રમેશ પણ કદાચ દરવાજેથી જ કોઈ બહાનું બનાવીને પાછો મોકલી દેશે, એટલે તેમણે નક્કી કર્યું કે તેઓ ત્યાં વેશ બદલીને જશે, પણ મેનેજર પાસેથી પરવાનગી લેવાની હજુ બાકી હતી. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેમણે મેનેજરના દફતરનો દરવાજો ખખડાવ્યો. મેનેજર વર્માજી એક ભલા માણસ હતા, જે આ વૃદ્ધાના દર્દને સમજતા હતા, પણ નિયમોથી બંધાયેલા હતા. અંદર આવી જાઓ શારદાજી, તેમણે કહ્યું. શારદાજીએ પોતાના અવાજમાં જેટલી થઈ શકે તેટલી દીનતા ભરીને કહ્યું, વર્માજી, મારે આજે સાંજ સુધીની રજા જોઈતી હતી. આજે ગામમાં ફોન કર્યો તો ખબર પડી કે મારી એક નણંદ ખૂબ બીમાર છે. કદાચ તેમનો છેલ્લો સમય છે. જૂઠ બોલતા તેમની જીભ લથડી રહી હતી અને આત્મા ધ્રુજી રહી હતી. જીવનમાં તેમણે ક્યારેય કોઈ સાથે છળ નહોતું કર્યું, પણ આજે તેઓ પોતાના દીકરાને મળવા માટે જૂઠાણાનો સહારો લઈ રહ્યા હતા. વર્માજીએ તેમની આંખોમાં જોયું. તે આંખોની ઊંડાઈમાં એક એવી વિવશતા અને દર્દનો સમુદ્ર હતો, જેને જોઈને તેઓ ના ન કરી શક્યા. તેમણે એક રજિસ્ટર આગળ ધરતા કહ્યું, સારું શારદાજી, અહીં સહી કરી દો અને સાંજ થતાં પહેલાં પાછા આવી જજો. જી સારું, કહીને તેઓ પાછા આવી ગયા. હવે તેમને પોતાની ઓળખને, પોતાની મમતાને, પોતાની માતા હોવાના અસ્તિત્વને થોડા કલાકો માટે દાટી દેવાનું હતું. શારદાને પાછળ છોડીને એક એવું રૂપ ધારણ કરવાનું હતું જેને કોઈ ઓળખી ન શકે. યુ તો ચિંતા અને એકલતાની ઉધઈએ તેમના શરીરને અંદરથી પોલું કરી દીધું હતું. ઉંમરે જ કરચલીઓ ચહેરા પર નહોતી આવી, ત્યાં એક વર્ષની પીડાએ કપાળ પર કંડારી લીધી હતી. ક્યારેક ભરાવદાર લાગતો તેમનો ચહેરો હવે પિચકાઈ ગયો હતો. ગાલના હાડકાં બહાર નીકળી આવ્યા હતા. માથા પર ચાંદીનો પડ એટલો ઘટ્ટ થઈ ગયો હતો કે ફક્ત ક્યાંક ક્યાંક જ કાળા વાળની લાઈનો દેખાતી હતી. તેઓ હવે પહેલાં કરતાં ક્યાંય વધારે બદલાયેલા લાગતા હતા, પરંતુ તો પણ તેઓ કોઈ જોખમ ઉઠાવવા નહોતા માગતા. તેમણે ધ્રૂજતા હાથે પોતાની ટ્રંક ખોલી. તેમાં તેમની ઘણી ગાંઠી સાડીઓ હતી જે રમેશ અહીં છોડી ગયો હતો. તેમણે પોતાની સૌથી જૂની, સૌથી ઝાંખા રંગની સુતરાઉ સાડી કાઢી, જેનો ભૂરો રંગ ધોવાઈ ધોવાઈને લગભગ સફેદ થઈ ગયો હતો. તેમણે તે ફીકી એવી સાડી પહેરી, પણ થોડી અલગ રીતે. પછી તેમનું ધ્યાન પોતાના ચશ્મા પર ગયું. આ ચશ્મા, આ તેમની ઓળખનો હિસ્સો હતો. આ જ ચશ્માની પાછળથી તેમની આંખોએ રમેશનું બાળપણ જોયું હતું. તેમના ચશ્માથી દીકરો વહુ તેમને ઓળખી શકે છે, એટલા માટે તેઓ પોતાના રૂમની બાજુના રૂમમાં ગયા, જ્યાં ગંગાજી રહેતા હતા, જેમનું તાજેતરમાં જ મોતિયાબિંદુનું ઓપરેશન થયું હતું. હવે તેઓ પોતાના જૂના ચશ્મા નહોતા પહેરતા. ગંગાજી પાસેથી તેમણે પોતાના જૂના જાડા કાચવાળા અને કાળા ફ્રેમના ચશ્મા માંગી લીધા. ગંગાબેન, જરા તમારા જૂના ચશ્મા આપજો. મારી આંખોમાં કંઈક ખૂંચી રહ્યું છે. તડકામાં જોવામાં તકલીફ થશે. ગંગાજીએ તરત જ તે ચશ્મા આપી દીધા. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો. હવે નવો ટ્વિસ્ટ આવશે. વીડિયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જેવો શારદાજીએ તે ચશ્મા પોતાની આંખો પર લગાવ્યા, દુનિયા ધૂંધળી થઈ ગઈ. પરંતુ કદાચ આ જ જરૂર હતું. આ ધૂંધળાપણા પાછળ તેમની મમતામયી જાણીતી આંખો લગભગ છુપાઈ ગઈ.
તેમણે અરીસામાં પોતાને જોયા. અરીસો પણ તેમને ઓળખી નહોતો શકતો. આ કોઈ બીજી સ્ત્રી હતી, થાકેલી, હારેલી, દુનિયાની ઠોકરો ખાધેલી. તેમણે પોતાની કમરને જાણી જોઈને થોડી વધુ વાળી લીધી. ચાલમાં એક લાચારીનો ભાવ લઈ આવ્યા અને માથા પર સાડીનો પાલવ નાખીને તે પાલવથી અડધો ચહેરો ઢાંકી લીધો. હવે તે શારદાજી નહોતા, રમેશની માતા નહોતા, રોહનના દાદી નહોતા. તે એક બેનામ, બેપછાન સ્ત્રી હતા, જેને દુનિયાની ભીડમાં કોઈ નહીં જુએ, કોઈ નહીં ઓળખે. તે પોતાની જ ઓળખને કબર પર ઊભા હતા અને આ કબર પર આંસુ વહાવવાની પણ પરવાનગી નહોતી. આશ્રમની બહારની દુનિયા આજે તેમને કંઈક અલગ જ લાગી રહી હતી. એક વર્ષથી તેમણે આ દુનિયા નહોતી જોઈ. ઓટોમાંથી ઉતરીને જ્યારે તેમણે પોતાના મહોલ્લાની ગલીઓમાં પગ મૂક્યો તો તેમનું હૃદય કોઈ કેદ પંખીની જેમ જોર જોરથી ફફડવા લાગ્યું. આ તે જ ગલી હતી જ્યાં તેમણે રમેશને સાયકલ ચલાવતા શીખવ્યું હતું. તે નુક્કડવાળી હલવાઈની દુકાન જ્યાંથી રમેશ જલેબી ખાવાની જીદ કરતો હતો. દરેક વળાંક, દરેક દુકાન, દરેક ઘર કોઈ ભૂલી ગયેલી વાર્તાની જેમ તેમના મનમાં તાજું થઈ રહ્યું હતું. તેમની આંખોના ધૂળના કાચ પાછળથી યાદોનું એક સ્વચ્છ ચલચિત્ર ચાલી રહ્યું હતું. એક તરફ ખુશીઓ ભરેલી ભૂતકાળ હતો, બીજી તરફ પીડાથી ભરેલો વર્તમાન. જેમ જેમ તેમનું ઘર નજીક આવી રહ્યું હતું તેમ તેમ તેમના પગ ભારે થઈ રહ્યા હતા. છેવટે તે તે વળાંક પર આવી ગયા જ્યાંથી તેમનું બે માળનું ઘર સ્પષ્ટ દેખાતું હતું. ઘર તેવું જ હતું, પરંતુ આજે તેના પર ફુગ્ગા અને રંગબેરંગી ઝાલરો લાગી હતી. ગેટ પર સુંદર ગોલ્ડન બ્લેક ફુગ્ગાઓથી સજેલો હતો. આજે તેમના રોહનના જન્મદિવસની ઉજવણીની તૈયારી ચાલી રહી હતી, જેમાં તે પોતે એક બિન આમંત્રિત મહેમાન બનીને જઈ રહ્યા હતા. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઘરની બહાર લાગેલા તે પીપળાના વૃક્ષ જેની નીચે બેસીને તે સહેલીઓ સાથે વાતો કરતા હતા તેની ઓટમાં ઊભા રહી ગયા. હિંમત જવાબ આપી રહી હતી. કયા મોઢે, કયા બહાને તે અંદર જાય તે વિચારી જ રહ્યા હતા કે ત્યારે તેમણે જોયું કે તેમના ઘરની કામવાળી બાઈ લલિતા ઘર તરફ આગળ વધી અને દરવાજાની ઘંટડી લગાડી દીધી. એક ક્ષણ પછી દરવાજો ખુલ્યો અને સુનીતા બહાર આવી. પાર્ટીની તૈયારીઓ અને મહેમાનોને સંભાળવાના તણાવમાં તેનો ચહેરો તમતમતો થઈ ગયો હતો. મેમ સાહેબ, આજે હું કામ પર નહીં આવી શકું, લલિતાએ ગભરાતા કહ્યું. મારે કોઈ જરૂરી કામથી ગામ જવું પડી રહ્યું છે આજે જ. સુનીતા તેના પર ભડકી, તને આજે જ બધા જરૂરી કામ યાદ આવી રહ્યા છે? ઘરમાં ઘણા મહેમાનો આવવાના છે અને તું રજા માંગી રહી છે. મેમ સાહેબ, જવું બહુ જરૂરી છે, નહીંતર હું ક્યારેય રજા ન કરત, લલિતાએ પોતાના અવાજમાં આજીજી કરતા કહ્યું. તમે આજે માટે કોઈ બીજી વ્યવસ્થા કરી લો. કોઈ બીજી વ્યવસ્થા? સુનીતાનો પારો ચડી ગયો. હું ક્યાંથી લાવવું આ સમયે કોઈને? એક કામ કર, જો તું નથી આવી શકતી તો તારી સાસુને મોકલી દે, પણ મને આજે કામ માટે કોઈને કોઈ જોઈએ જ છે. વૃક્ષ પાછળ ઊભેલા શારદાજીએ બધું સાંભળી લીધું. તેમના કાન બહેરા થઈ ગયા હતા. લલિતાએ એક ક્ષણ વિચાર્યું અને પછી બોલી, ઠીક છે મેમ સાહેબ, જો મારી સાસુ માની ગઈ તો મોકલી દઈશ, પણ તેમની પણ તબિયત ઠીક નથી રહેતી. હું જોર જબરજસ્તી તો નથી કરી શકતી. તું બસ મોકલી દે. મને નથી ખબર કે બીમાર હોય કે કંઈ પણ હોય. સુનીતાએ ચીડાઈને દરવાજો લગભગ પછાડીને કહ્યું.
અને અંદર ચાલી ગઈ. લલિતા નિરાશ થઈને પાછી ફરી ગઈ. એક ક્ષણ માટે ગલીમાં સન્નાટો છવાઈ ગયો. પીપળાના પાંદડાઓના ખખડાટ વચ્ચે શારદાજી બધી વાતો સાંભળી રહ્યા હતા. નસીબનો ખેલ જુઓ, એ ઘરમાં માતા બનીને જવાના બધા રસ્તા બંધ હતા. તે જ ઘરમાં એક કામવાળી બહેનની જગ્યા ખાલી થઈ ગઈ હતી. નિયતિ તેમને એક તક આપી રહી હતી, પરંતુ તેની કિંમત તેનું સ્વાભિમાન હતું. એક ક્ષણ માટે તેમનું મન થયું કે પાછા ફરી જાય. આ અપમાનથી તો સારું આશ્રમનું એકલતા છે. પરંતુ પછી દૂધળા ચશ્માની પાર તેમને રોહનનો હસતો ચહેરો દેખાયો. પૌત્ર પ્રત્યેની મમતાએ તેમના તૂટેલા આત્મસન્માનને ભેગું કર્યું અને એક અજીબ હિંમત આપી. તેમણે પોતાના આંસુ લૂછ્યા. આજે તેમને પોતાના પૌત્રને નજર ભરીને જોવા માટે એક નોકરાણી બનવાનું હતું. તે વૃક્ષની ઓટમાંથી બહાર નીકળ્યા. તેના પગ જમીન પર નહીં, પોતાના સ્વાભિમાનની રાખ પર પડી રહ્યા હતા. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. તેમણે એક લાંબો ઊંડો શ્વાસ લીધો અને આગળ વધીને દરવાજાની ઘંટડી પર આંગળી રાખી દીધી. ઘંટડીના અવાજ પર દરવાજો લગભગ એક ઝટકાથી ખુલ્યો. સામે સુનીતા ઊભી હતી, જેનો ચહેરો તણાવ અને ચીડથી લાલ હતો. લલિતાના ઇનકારે તેના કપાળ પર કરચલીઓની ઊંડી રેખાઓ ખેંચી દીધી હતી. કોણ? તેનો સવાલ કોઈ તીરની જેમ લાગ્યો. શારદાજીનું હૃદય મોં સુધી આવી ગયું. તેમણે પોતાનો અવાજ બદલીને ધીમેથી કહ્યું, હું શાંતિબાઈ. તેમનું વાક્ય પૂરું થાય તે પહેલાં જ સુનીતાની આંખોમાં એક ચમક આવી ગઈ. તેને લાગ્યું કે લલિતાએ પોતાની સાસુને જ મોકલી દીધી. તેના ચહેરા પર ચીડને બદલે એક સ્વાર્થી રાહત છવાઈ ગઈ. અચ્છા અચ્છા, સમજી ગઈ. ભગવાનનો શુક્ર છે તું આવી ગઈ. હું તો પરેશાન થઈ ગઈ હતી. સુનીતા લગભગ શારદાજીનો હાથ પકડતા કહ્યું. તેને તે ઝૂકેલા ચહેરા કે તે ધૂંધળી આંખોમાં જોવાની ફુરસદ જ ક્યાં હતી? તેના માટે આ ઝૂકેલી કાયા માત્ર એક સમસ્યાનો ઉકેલ હતી. બે હાથ જે ઘરનું કામ પતાવી દેશે. તે તેમને અંદર લગભગ ખેંચતા લઈ ગઈ અને ઝડપથી દરવાજો બંધ કરી દીધો. જેવો શારદાજીએ ઉંબરાની અંદર પગ મૂક્યો, ઘરની જાણીતી સુગંધ એક તેજ ઝોકાની જેમ તેમની સાથે ટકરાઈ. આ તે જ ઘર હતું. ઘરનો દરેક ખૂણો તેની માતૃત્વની સાક્ષી પૂરતો હતો. સોફા પર પડેલા ગાદલા, જેના કવર તેણે પોતાના હાથે સીવ્યા હતા, દિવાલ પર લાગેલો આખા પરિવારનો મોટો ફોટો, આ બધું જોઈને તે રડવા જેવી થઈ ગઈ. પણ પછી તેની નજર તેના પૌત્ર રોહનને શોધવા લાગી. શું થયું? શું જોઈ રહી છો? તું કામ કરવા આવી છો ને? તો ત્યાં શું કરી રહી છો? સુનીતાએ કડક અવાજે કહ્યું અને પછી રસોડા તરફ ઈશારો કરીને આદેશ આપ્યો, સાંભળ, પહેલાં આ બધા ગંદા વાસણો સાફ કરી દે. સિંક ભરેલો છે. પછી શાકભાજી કાપી નાખજે. જલ્દી કર, સાંજે બધા મહેમાનો આવી જશે. શારદાજી એક શબ્દ પણ ન બોલ્યા. તે મશીનની જેમ ચૂપચાપ રસોડામાં ગયા. સિંક વાસણોથી છલકાઈ રહ્યું હતું. તેમણે નળ ખોલ્યો અને વાસણ માંજવા લાગ્યા. ત્યારે જ અંદરના રૂમમાંથી બાળકોના હસવાનો અવાજ આવ્યો અને એક 5 વર્ષનો બાળક તોફાનની જેમ દોડતો બહાર આવ્યો. તેને વાદળી રંગની સુંદર શેરવાની પહેરી હતી, જેમાં તે કોઈ રાજકુમાર જેવો લાગી રહ્યો હતો. રોહન, તેને જોઈને શારદાજી ત્યાં જ થીજી ગયા. તેમના હાથ અટકી ગયા. તેમનું મન ચીસો પાડી રહ્યું હતું કે દોડીને તેને પોતાની બાહોમાં ભરી લે, તેના કપાળને ચુંબન કરે અને કહે, જન્મદિવસ મુબારક હો મારા બાળક. પણ તે પોતાની હેસિયત જાણતા હતા. તે દાદી નહીં, શાંતિબાઈ હતા. તે બસ દૂરથી તેને નિહાળતા રહ્યા. તેમની આંખોમાં ઉભરાયેલા આંસુના પૂરને પાલવના ખૂણામાં શોષતા રહ્યા. રોહન તેમના પર એક નજર નાખ્યા વગર જ રમકડાની દુનિયામાં મગ્ન બીજા બાળકો સાથે રમવા માટે બહાર બગીચામાં ભાગી ગયો. તે એક પળ પણ ન અટક્યો. તેણે ન જોયું કે રસોડામાં ઊભેલી એક વૃદ્ધ મહિલાની આંખો તેને એવી રીતે જોઈ રહી હતી જેવી રીતે કોઈ તરસ્યો પાણીને જોતો હોય. રોહન તેમના પર એક નજર નાખ્યા વગર જ બીજા બાળકો સાથે રમવા બહાર ભાગી ગયો. બપોરે રમેશ આવ્યો. તે ફોન પર કોઈ મિત્ર સાથે વાત કરી રહ્યો હતો. હા યાર, સાંજે જરૂર આવજે અને હા, ભાભીજી અને બાળકોને લઈને આવજે, નહીં તો હું નારાજ થઈ જઈશ. આવું કહીને તે એક બનાવટી હાસ્ય હસવા લાગ્યો. તેની નજર રસોડામાં કામ કરતી શાંતિબાઈ પર પડી. એક પળ માટે, બસ એક પળ માટે તેને એક અજાણી આત્મીયતાનો અનુભવ થયો. તેની નમેલી કમર અને શારીરિક બાંધો કંઈક એવો હતો જે તેને પોતાની માની યાદ અપાવી રહ્યો હતો. પણ તરત જ તેણે આ વિચારને ખંખેરી નાખ્યો. આ મા કેવી રીતે હોઈ શકે? તે તો આરામથી આશ્રમમાં છે. હું પણ શું વિચારવા લાગ્યો. તેને પોતાની જ માને ન ઓળખી અને મસ્તીમાં ફોન પર વાત કરતો અંદર આવી ગયો. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સાંજ થતાં જ ઘર મહેમાનોથી ભરાઈ ગયું. રમેશના મિત્રો, સુનીતાની બહેનપણીઓ, કેટલાક દૂરના સંબંધીઓ બધા હાજર હતા. મહેફિલમાં મોંઘા અત્તરની સુગંધ અને સંગીતનો સ્વર ગુંજી રહ્યો હતો અને શારદાજી તે સ્વરમાં ક્યારેક મહેમાનોને પાણીના ગ્લાસ પકડાવતા, ક્યારેક ચા નાસ્તાની પ્લેટ. મિત્રો, kahani છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કેક કાપવામાં આવી. "Happy birthday to you Rohan" ની ધૂન પર તાળીઓ વાગી. રોહને કેક કાપી અને પહેલો ટુકડો રમેશ અને સુનીતાને ખવડાવ્યો. શારદાજી દૂર ઊભા રહીને આ બધું જોઈ રહ્યા હતા. તેમનું દિલ ચાહી રહ્યું હતું કે રોહન એકવાર તેમની તરફ પણ જુએ, પણ તેની દુનિયા તેના મિત્રો અને ભેટ સોગાદોમાં સીમિત હતી. ત્યારે રમેશના એક વૃદ્ધ માસી કમલાજી આજુબાજુ જોતા તેમને પૂછી બેઠા, રમેશ બેટા, બધા તો છે, પણ તારી મા ક્યાં છે? તેમના વગર ઘરમાં આ ઉત્સવ અધૂરો લાગી રહ્યો છે. તે તો રોહન પર જીવ રેડતી હતી. ક્યાંક ગયા છે શું? આ સવાલ એક તીરની જેમ લાગ્યો, પણ રમેશ અને સુનીતા આ માટે પહેલેથી જ તૈયાર હતા. સુનીતાએ પોતાના ચહેરા પર એક કુશળ અભિનેત્રીની જેમ ચિંતા અને પ્રેમભરી મુસ્કાન સજાવી અને બોલી, શું કહીએ કમલા માસી, માજી તો તીર્થયાત્રા પર ગયા છે. તેમની વર્ષોથી ઈચ્છા હતી ચારધામ કરવાની. અમે તો કહી રહ્યા હતા કે પછીથી જજો, પણ તે ન માન્યા. રમેશે તરત જ વાતને આગળ વધારી, જાણે કે આ એક સંવાદ પહેલેથી જ તૈયાર હોય. તેના અવાજમાં એક ખોટો ગર્વ અને આત્મસંતોષ હતો. હા માસી, અમે તો ખૂબ મનાવ્યા કે આ ઉંમરમાં આટલો કષ્ટ કેમ ઉઠાવી રહ્યા છો, પણ તે કહેવા લાગ્યા, બેટા, તમારા લોકો માટે આખી જિંદગી વિતાવી દીધી, હવે થોડું પુણ્ય પણ કમાઈ લઉં. ખબર નથી ક્યારે બોલાવો આવી જાય. આખરે માની ઈચ્છાથી વધીને અમારા માટે શું હોઈ શકે? અમે જ બધી બુકિંગ કરાવી છે. હવે ચારધામ યાત્રા પર ગયા છે, કેટલાક મહિના તો લાગી જ જશે પાછા આવવામાં. આ સાંભળીને મહેફિલમાં વાહવાનો શોર ગુંજી ઉઠ્યો. એક મિત્રએ રમેશની પીઠ થપથપાવતા કહ્યું, યાર રમેશ, તું તો સાચે જ આજનો શ્રવણ કુમાર છે. આજના જમાનામાં કોણ મા બાપ માટે આટલું વિચારે છે? સલામ છે તને. પ્રશંસાના આ શબ્દો સાંભળીને જ્યાં રમેશ અને સુનીતા ગદગદ થઈ ગયા હતા, ત્યાં શારદાજી માટે તે શબ્દો પીગળેલા કાચના ફુવારાની જેમ હતા, જે સીધા તેમના કાનમાં ઉતરી રહ્યા હતા. તેમની આત્મા ચાળણી થઈ રહી હતી. જે માની હાલ જાણવાની દીકરાને ફુરસદ નહોતી, આજે તેની ખોટી તીર્થયાત્રાના નામે તે પોતાની મહાનતાની ઇમારત ઊભી કરી રહ્યો હતો. આ છેતરપિંડી, આ દંભ, આ સફેદ જૂઠ તેમનાથી સહન ન થયું. તેમના ધ્રુજતા હાથોમાં પાણીના ગ્લાસોથી ભરેલી એક ટ્રે હતી. શ્રવણકુમારનો ખિતાબ સાંભળીને તેમના હાથની પકડ ઢીલી પડી ગઈ, સંતુલન બગડી ગયું અને ટ્રે એક ભયાનક અવાજ સાથે ફ્લોર પર પડી ગઈ. કાચના ગ્લાસ ટુકડાઓમાં વેરવિખેર થઈ ગયા. સંગીત બંધ થઈ ગયું, પગલાં થંભી ગયા. બધાનું ધ્યાન તે તરફ ગયું જ્યાં એક વૃદ્ધ કામવાળી બાઈ વેરવિખેર થયેલા કાચના ટુકડાઓ વચ્ચે ધ્રુજતી ઊભી હતી. આ ગભરામણમાં જ્યારે તે ઝૂકવાની કોશિશ કરી રહી હતી, તો તેમના ચહેરા પરથી તે ભારે જાડા કાચના ચશ્મા સરકીને પડી ગયા અને માથા પરથી પાલવ પણ સરકી ગયો. એક પળ માટે ત્યાં મોત જેવી શાંતિ છવાઈ ગઈ. સાચું બધાની સામે હતું. તે સ્ત્રી જેને બધા કામવાળી બાઈ સમજતા હતા તે કોઈ બાઈ નથી. હવે બધાની સામે રમેશની તીર્થયાત્રા પર ગયેલી માતા શારદાજી ઊભા હતા. એ જ ચહેરો જેને હમણાં જ શ્રવણકુમાર પુત્ર યાદ કરી રહ્યો હતો. શારદા, તું શારદા જ છે ને? આ ઘરની માલકીન અને રમેશની માતા? કમલા આંટીએ ધ્યાનથી જોતા કહ્યું. તે એક ડગલું આગળ વધી. તેમની આંખો આશ્ચર્યથી ફાટી ગઈ હતી. તેમણે શારદાજીને ઉપરથી નીચે સુધી જોયા. તે આંખોમાં તરતી એક ઉંમરની પીડા હતી. પછી તેમની નજર ફરી અને રમેશ પર સ્થિર થઈ. રમેશ બેટા, આ શું છે? તેમણે ઊંચા અવાજે કહ્યું, જેથી દરેક મહેમાનો સાંભળી શકે. તારી માતાનો તીર્થયાત્રા પર હતી ને? આ કઈ તીર્થયાત્રા છે? રમેશ અને સુનીતાના ચહેરા સફેદ પડી ગયા. તેમની જીભ તાળવે ચોંટી ગઈ. જે ચહેરા ઉપર થોડીવાર પહેલાં પ્રશંસાની ચમક હતી, હવે તેના પર શરમ અને પકડાઈ જવાની કાળી છાઈ પૂરાઈ ગઈ હતી. જે મહેમાનોએ થોડીવાર પહેલાં રમેશની પીઠ થપથપાવી હતી, તેઓ હવે એકબીજાને જોઈ રહ્યા હતા અને કાનમાં વાતો કરી રહ્યા હતા. શ્રવણકુમારનો મુખોટો ઉતરી ગયો હતો અને તેની પાછળ એક ક્રૂર, સ્વાર્થી ચહેરો બધાની સામે હતો. તારી આ હાલત કોણે કરી, શારદા? કમલાજીએ પૂછ્યું. કમલા, હું તીર્થ ઉપર નહીં પણ પરંતુ વૃદ્ધાશ્રમ જતી રહી હતી. મારા બાળકોએ મને થોડા દિવસો માટે ત્યાં રહેવા કહ્યું હતું, પણ પછી ક્યારેય લેવા ન આવ્યા કે ન મને મળવા આવ્યા. પણ આજે મારા રોહનનો જન્મદિવસ હતો. મારું હૃદય માન્યું નહીં, ધીરજ ખૂટી ગઈ. હું મારા પૌત્રને જોયા વગર રહી શકી નહીં. બસ એકવાર, માત્ર એકવાર મારી આ આંખોથી તેને નિહાળવા માગતી હતી. જો હું મારી એ જ ઓળખ સાથે આ દરવાજે આવતી તો કદાચ મને ઉમરા પરથી જ પાછી મોકલી દેવામાં આવતી. એટલે આ બધું. આટલું કહેતા તેમનો ગળો ભરાઈ ગયો. તેમની વાર્તા સાંભળીને દરેક મહેમાન સ્તબ્ધ હતા. રમેશ અને સુનીતા માથું ઝુકાવીને એવા ઊભા હતા જાણે જમીન ફાટી જાય અને તેઓ તેમાં સમાઈ જાય. શારદાજીએ છેલ્લી નજર પોતાના પુત્ર પર નાખી.
પછી તેમની આંખો તે ભીડમાં પોતાના રોહનને શોધવા લાગી. તે કેકની મેજ પાસે બીજા બાળકોની વચ્ચે ડરીને ઊભો હતો. આખા આમ તમાશાથી અજાણ તે બસ પોતાની દાદીને જોઈ રહ્યો હતો, જેને તે હજી ઓળખી શક્યો ન હતો. જ્યારે જ્યારે જૂઠનો પડદો ફાટી જ ગયો છે, તેમણે ધીમેથી કહ્યું, અને બધાને ખબર જ પડી ગઈ કે હું કોણ છું, તો પછી હું મારી તે એક ઈચ્છા પણ પૂરી કરી જ લઉં જેના માટે મેં મારી ઇજ્જત પણ દાવ પર લગાવી દીધી. આટલું કહીને તે ધીમે ધીમે આગળ વધ્યા. તે રોહનની સામે પહોંચ્યા અને પોતાના ધ્રુજતા ઘૂંટણ પર જમીન પર બેસી ગયા. એક વર્ષથી પથ્થર બનેલી તેમની આંખો હવે ચોધાર આંસુએ વહેવા લાગી હતી. મારા બાળક, આ શબ્દ તેમના મોંમાંથી એક ડુસકા સાથે નીકળ્યો અને પછી તેમણે પોતાની બંને બાહુઓ ફેલાવી અને રોહનને પોતાની તરફ ખેંચીને જોરથી પોતાની છાતી સરસો ચાંપી લીધો. આ માત્ર એક આલિંગન ન હતું, આ એક વર્ષની તડપનો અંત હતો. તે રોહનના વાળ સૂંઘી રહ્યા હતા, તેના ગોળમટોળ ગાલ અને કપાળને બેફાન ચૂમી રહ્યા હતા અને તેમની દરેક હરકતમાં એક એક મહિનાનો ઇંતજાર ભળેલો હતો. એવું લાગી રહ્યું હતું જાણે કોઈ રેગિસ્તાનમાં ભટકતો તરસ્યો આખરે પાણીના સ્ત્રોત સુધી પહોંચી ગયો હોય અને પોતાની વર્ષોની તરસ છીપાવી રહ્યો હોય. રોહન, જે અત્યાર સુધી ડરી ગયો હતો, તેને કંઈ સમજમાં આવી રહ્યું ન હતું. તેને બસ પોતાની દાદીની ધ્રુજતી બાહુઓ, તેમના આંસુઓની ગરમાહટ અને તે ડુસકાનો અનુભવ થઈ રહ્યો હતો. તેણે પણ ડરતા ડરતા પોતાના નાના નાના હાથ તેમની પીઠ પર મૂક્યા. આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર ઘણા લોકોની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. કમલા આંટીએ પોતાનું મોં પલ્લુથી ઢાંકી લીધું, જેથી કોઈ તેમને રડતા ન જોઈ શકે. પોતાની હસરત પૂરી કર્યા પછી શારદાજીએ ધીમેથી રોહનને પોતાને અલગ કર્યો. તેણે પોતાની સાડીના પલ્લુથી તેના ગાલ પર લાગેલા પોતાના આંસુ લૂછ્યા અને પછી ઊભા થઈ ગયા. હવે તેમના મનમાં એક અજીબ શાંતિ હતી. તેમની ઝૂકેલી કમર સીધી થઈ ચૂકી હતી. તેમણે ભીડ પર એક નજર નાખી, પછી કોઈ પણ ભાવ વગર બસ એટલું જ કહ્યું, સારું, હું જાઉં છું. ત્યારે રમેશનો એક મિત્ર વિક્રાંત, જે અત્યાર સુધી ચૂપચાપ આ બધો તમાશો જોઈ રહ્યો હતો, આગળ વધ્યો. તે એક સમજદાર અને સંવેદનશીલ યુવક હતો. તેણે જમીન પરથી શારદાજીના ચશ્મા ઉઠાવ્યા, તેને સાફ કર્યા અને પછી રમેશ અને સુનીતાને ગુસ્સાથી જોયા. તેની આંખોમાં નફરત અને અફસોસ બંને હતા. તે શારદાજી તરફ ફર્યો, તેમના હાથમાં ચશ્મા આપ્યા અને પછી હાથ જોડીને ઝૂકેલી નજરોથી બોલ્યો, માજી, તમે મારી સાથે ચાલો. મારું ઘર નાનું છે, પણ મારા ઘરમાં તમારી જગ્યા મારા માથા પર હશે. વિક્રાંતના શબ્દોએ જાણે શારદાજીની અંદર સૂતેલા સ્વાભિમાનને જગાડી દીધું. તેમણે પોતાના આંસુ લૂછ્યા અને વિક્રાંતના માથા પર હાથ ફેરવતા કહ્યું, જીવતો રહે બેટા, ભગવાન તને ખૂબ સુખી રાખે. પછી તે એક ક્ષણ અટકી અને બોલી, પણ જ્યારે પોતાનું જ લોહી પાણી થઈ ગયું તો હું કોઈ પારકા પર બોજ કેવી રીતે બની શકું છું? પણ બેટા, તારા વિચારો જાણીને મને ખૂબ સારું લાગ્યું. હંમેશા ખુશ રહેજે. તેમણે એક નજર પોતાના પુત્ર અને પુત્રવધુ પર નાખી, તેમની આંખોમાંથી હવે ન ગુસ્સો હતો કે ન નફરત, બસ એક ઊંડી, ખૂબ ઊંડી ઉદાસી હતી. મારી જગ્યા હવે ત્યાં જ છે જ્યાં મારી કિસ્મત મને લઈ જઈ ચૂકી છે. શાંતિધામ વૃદ્ધાશ્રમ. આટલું કહીને તે ફર્યા અને કોઈની પણ સામે જોયા વગર તે ઘરમાંથી હંમેશા માટે બહાર નીકળી ગયા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેમના પગલાઓમાં હવે કોઈ લાચારી ન હતી, પરંતુ એક એવી શાંતિ હતી જે બધું જ ગુમાવ્યા પછી મળે છે. તેમના ગયા પછી શ્રવણ કુમારની ઉપાધિ આપનારા મહેમાનોએ શરમથી માથું ઝુકાવી લીધું. એક એક કરીને બધાએ રમેશ અને સુનીતા પર થૂથુ કરતા અને લાનતો મોકલતા ઘર છોડી દીધું. કમલા આંટીએ જતા જતા બસ એટલું જ કહ્યું, રમેશ, મેં તારી માતા સાથે નહીં પરંતુ માનવતા સાથે દગો કર્યો છે, ધમકી આપી છે. ભગવાન તમને ક્યારેય માફ નહીં કરે. આ શબ્દો નહોતા પણ થપ્પડ હતી જે રમેશ અને સુનીતાના અંતરાત્મા પર વાગી. આટલું કહીને તે પણ નીકળી ગઈ. પાછળ રહી ગયું તે ભવ્ય ઘર, વેરવિખેર ભેટો, અડધું ખાઈ ગયેલું કેક અને ફ્લોર પર પડેલા કાચના ટુકડા. અને આ બધાની વચ્ચે ઊભા હતા તે બંને પતિ પત્ની, જે આજે પોતાને જમીનમાં દાટી દેવા જેવી પરિસ્થિતિમાં અનુભવી રહ્યા હતા. તો મિત્રો, તમને શું લાગે છે, સાદાજીએ જે નિર્ણય લીધો તે શું સાચો હતો? તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો અને એ પણ જણાવો કે તમે આ વાર્તા ભારતના કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો. જો varta ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર. અને દોસ્તો, કયા ગામ, કયા શહેરથી આ kahani સાંભળી રહ્યા છો? તમારા ગામનું નામ, શહેરનું નામ કોમેન્ટમાં લખશો અને વિડીયો લાઈક.